ઉપલેટા નવાપરા રામજી મંદિર ટ્રસ્ટ અને નવાપરા યુવા ગ્રુપ આયોજિત ત્રીજા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નવાપરા યુવા ગ્રુપ દ્વારા અનેક ધાર્મિક અને સામાજિક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. આ ગ્રુપ દ્વારા કોઈ પણ ગરીબ માણસોને બ્લડની જરૂર પડે તો તાત્કાલિક ધોરણે બ્લડની વિનામૂલ્યે વ્યવસ્થા કરી આપવામાં આવે છે. ત્યારે આજ રોજ ત્રીજા મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં 600 કરતાં વધારે બોટલો એકત્ર કરવામાં આવી હતી અને નવાપરા યુવા ગ્રુપના આ રક્તદાન કેમ્પ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ દેશની સરહદ ઉપર રક્ષા કરતા આપણા જવાનો પણ પોતાનું લોહી રેડી દે છે, તે આવો આપણે પણ રક્તદાન કરીને કોઈનું નવું જીવન દઈએ. અને આ રક્તદાન કેમ્પમાં ધારાસભ્ય તેમજ વિવિધ સમાજના આગેવાનો, વેપારીઓ, સામાજિક સંસ્થાના આગેવાનો, હોદ્દેદારો, ભાઈઓ બહેનો, યુવાનો વિશાળ સંખ્યામાં જોડાઈ અને રક્તદાન કરવામાં આવ્યું અને જે બ્લડ એકત્રિત થયું છે તે નાથાણી બ્લડ બેંક અને દેવ બ્લડ બેંકને સમર્પિત કરવામાં આવ્યું. આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા નવાપુરા યુવા ગ્રુપ દ્વારા તેમજ જહેમત ઉઠાવવામાં આવી અને આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવ્યો.
માકડિયા, નવાપરા રામજી મંદિર ટ્રસ્ટ સભ્ય. આજ રોજ અમે 12 મે મેગા ડોનેશન કેમ્પ રાખેલ છે બ્લડ ડોનેશનનો. તેમાં અમે ખૂબ પ્રતિસાદ લોકોનો મળ્યો છે. આવો આ અમે ત્રીજો મેગા ડોનેશન કેમ્પ કરેલ છે અને અમને ખૂબ સહકાર મળેલ છે અને લોકો તરફથી ગિફ્ટ એટલી આપવામાં આવેલ છે. અને અમારા મેન દાતા ડિમ્પલભાઈ ડેડાણીયા, ચેતનભાઈ ડેડાણીયા અને મિરેકલ ગ્રુપવાળા એ અમને ખૂબ સહકાર આપે છે. એ સિવાય ગામ લોકોનો અમને ખૂબ સહકાર મળેલ છે. ઓછામાં ઓછી અમે 600 બ્લડ સીસીનો ટાર્ગેટ રાખ્યો છે. 600 જાય એવી અમારી આશા છે.
આ બ્લડ ડોનેટ જે એકત્રિત કરીને કેને દેવામાં આવે?
બ્લડ એકત્રિત જેતપુર દેવ બ્લડ બેંકને અને રાજકોટ નાથાણી બ્લડ બેંકને આપવામાં આવે છે. અને અમારા તમામ જેટલા દાતાઓ આવે, એ સિવાયના ગામના કોઈ પણ દર્દીઓ આવે, એને અમે વિના મૂલ્યે બ્લડ અપાવશું ત્યાંથી.
કુમાર ધીરલદાસ ડેડાણીયા, અમારા નવાપરા યુવા ગ્રુપ રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા અમે આ બ્લડ કેમ્પનું ત્રીજું આયોજન કરેલું છે. જે ફર્સ્ટ બ્લડ બેંકનું આયોજન કરેલું ત્યારે અમારે 350 બોટલ થયેલી, સેકન્ડ ટાઈમમાં 450 બોટલ થયેલી, અત્યારે થર્ડ ટાઈમે અમે 600 બોટલ અત્યારે રનિંગ ચાલુ છે, 600 અપ જવાના છીએ. આ એક સેવાનું કામ છે જે ગામના આવે, ઉપલેટાને ગ્રુપના આવે, તેમજ અમારા સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝના ગ્રુપે, રાજકોટના ગ્રુપે જેમણે બ્લડ ડોનેટ માટે જે હેલ્પ કરેલી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ને આવું સેવાનું કાર્ય સૌ કોઈ કરતા રહીએ એવો હું એક બધા માટે નમ્ર વિનંતી કરું છું. બ્લડ બેંક અત્યારે દેવ બ્લડ બેંક છે એ જેતપુરની છે, નાથાણી બ્લડ બેંક છે એ રાજકોટની છે. અને આ બ્લડ બેંકમાં અમે જે બ્લડ આપી છે એ જે લોકોને રિટર્ન જોતું હશે ત્યારે ગમે એટલું જોતું હશે એ અમે વિનામૂલ્યે બધાને રિટર્ન કરી આપશું.
વિપુલ ધામેશાનો રિપોર્ટ, S9 news, Upleta. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.